કેમ છો બધા? હા, તો ચલો આજે આપણે ધોરણ 1, વિષય ગુજરાતી, એકમ 3 અને વાચીમારની રમત રમીશું આજે. તો જુઓ, આ રમત હું સમજાવું છું કઈ રીતે વાચીમારની રમત રમવાની છે કે હું અહીંથી આ શબ્દો જે લખેલા છે ને, કાબર, સાકર, કેદાર, બનાસ, મકાન, સેવક, આ શબ્દો લખેલા છે. એમાંથી ગમે તે એક બાળકે ઊભા થવાનું છે અને હું જે શબ્દ બોલું એ શબ્દ ઉપર તમારે આ દડો મારવાનો છે. ખબર પડી તમને? હા, તો ચલો શબ્દ વાંચી લો તો બધા. ચલો, સરસ. ચલો, કોણ ઊભા થશે પહેલાં? આદિત્યભાઈ ઊભા થશે. ચલો, હું જે શબ્દ બોલું ને એ શબ્દ ઉપર તમારે શું કરવાનું છે? દડો મારવાનો છે. થોડા દૂર ઊભા રહો. સેવક. સરસ, વેરી ગુડ. સાચો જવાબ છે ભાઈ. હા, ચલો હવે તીર્થભાઈનો વારો. કાબર. હા, સાચો જવાબ છે બેટા. હા, ચલો પિયુષ આવશે. ચલો, બનાસ શબ્દ ઉપર મારો દડો. હા, સરસ, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે? જીગર આવશે. ચલો, કેદાર શબ્દ ઉપર દડો મારો. હા, સાચો શબ્દ ઉપર દડો મારો બેટા. હા, મજા આવી આજે? હા, તો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો Like, share અને subscribe ચોક્કસથી કરજો. Bye bye.